યુનિવર્સિટીમાં સાંપ્રત પ્રવાહમાં મુખ્યલક્ષી પત્રકારત્વ વિષય પર એક દિવસીય સેમિનાર યોજાયો હતો. મહર્ષિ નારદ જયંતિ નિમિત્તે પત્રકારત્વ વિભાગ, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, પાટણ દ્વારા સાંપ્રત પ્રવાહમાં મુખ્યલક્ષી પત્રકારત્વ વિષય પર એક દિવસીય સેમિનાર યોજાયો હતો. પ્રોફેસર ડોક્ટર કિશોરસિંહ પોરિયા, કુલપતિ શ્રી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના અધ્યક્ષસ્થાને ડોક્ટર રોહિત અને દેસાઈ અને કુલસચિવ, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, પાટણના અતિથિ વિશેષ પદે અને મુખ્ય વક્તા જાણીતા કટાર લેખક, સ્તંભ લેખક શ્રી જીવંત પંડ્યાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. ત્યારબાદ દીપ પ્રાગટ્ય બાદ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રાસંગિક પ્રવચનમાં કુલપતિ શ્રી પ્રોફેસર ડોક્ટર કિશોર પોરિયાએ જણાવ્યું હતું કે સમાજ નિર્માણમાં પત્રકારોની ભૂમિકા ખૂબ જ મહત્વની છે. લોકોના પ્રશ્નો માટે સતત દોડતા પત્રકાર પોતાની સુપેરે જવાબદારી અદા કરે છે. મુખ્ય વક્તા જયવંત પંડ્યાએ જણાવ્યું હતું કે પત્રકાર એ નિર્ભય રહી સત્યને રજૂ કરવું જોઈએ, સાથે જાતિવાદ અને કોઈના પ્રભાવમાં આવ્યા વગર સાચી વાત રજૂ કરવી એ પત્રકારત્વ. ખોટા સમાચારો સમાજમાં અનેક પ્રશ્નો ઊભા કરે છે, તેનાથી દૂર રહેવું જોઈએ. કાર્યક્રમનું આયોજન અને આભાર વિધિ ડોક્ટર આનંદ પટેલે કરી હતી અને કોઓર્ડિનેટર પત્રકારત્વ અને સમૂહ સંચાર વિભાગ, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીએ કરી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના પત્રકારો, પ્રબુદ્ધ નાગરિકો, પત્રકારત્વ વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા. પત્રકાર દ્વારા વિવિધ પ્રશ્નોત્તરી પણ કરવામાં આવી હતી.
એ વિષય પર આપને માર્ગદર્શન કરવાના છે. આજે આપણે સૌ જાણીએ છીએ કે પત્રકારત્વ એ ચોથી જાગીર છે અને સમાજની અંદર સારી વસ્તુઓ અને ખરાબ વસ્તુઓ છે એમને બહાર લાવવાનું કામ છે પેલા અંદર એ મુખ્યત્વે પત્રકારત્વ દ્વારા થતું હોય છે. આપ જાણો છો કે ભૂતકાળમાં માત્ર એ પ્રિન્ટ મીડિયા હતું એમ. આજે જે વિકાસ થયો છે એ વિકાસને પરિણામે ઈ મીડિયા અને આપણે ઇન્ટરનેટ અને અન્ય માધ્યમથી એક નાનકડી ઘટના છે પેલા અંદર એ વિશ્વના ખૂણાના એક ખૂણાથી બીજા ખૂણા સુધી સત્વરે પહોંચતી હોય છે. એમની સારી વસ્તુઓ છે પેલા અંદર એ પણ ત્યાં જતી હોય છે અને એમની.